નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાની કલેક્ટર કચેરી ખાતે સંકલન સમિતિની મહત્વની બેઠક મળવા પામી હતી. તેમાં જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ જિલ્લાના 5 જેટલા મહત્વના પ્રશ્નો ઉઠાવ્યા હતા. તેનો જવાબ અધિકારીઓ આપી શક્યા નહોતા. તો જિલ્લા કલેક્ટર સહિત અધિકારીઓ પ્રશ્નોના જવાબ ન આપી શકતા કલેક્ટર કચેરી સામે ધરણાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે ફફડી ઉઠેલા અધિકારીઓ 7 દિવસમાં જવાબ આપવાની ખાતરી આપતા 7 દિવસમાં જવાબ નહીં મળે તો કલેક્ટર કચેરી સામે ઉગ્ર આંદોલનની ચીમકી ચૈતર વસાવા દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. તો ચૈતર વસાવા દ્વારા અધિકારીઓએ કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના સવાલો ઉઠાવ્યા હતા. જેમાં જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં પૂરતા ઓરડા નથી, કાયમી શિક્ષકવાળી કેટલી શાળાઓ છે, એ ઉપરાંત ચેકડેમ, જૂથ કુવા, ઉદ્વહન સિંચાઈ યોજનાનો નિવિદા વર્ક ઓર્ડર ક્યારે અને કઈ સંસ્થાઓને આપવામાં આવ્યો અને કેટલી રકમ ચૂકવી છે તથા ડેડીયાપાડા સાગબારા વર્ષ 2023-24ના આયોજનમાં કયા પદાધિકારી અને અધિકારીઓને કેટલા કામો મંજૂર કરવામાં આવ્યા છે તેની માહિતી માંગવામાં આવી હતી. તો જિલ્લા વન વિભાગ દ્વારા છેલ્લા 2 વર્ષમાં ડેડીયાપાડા અને સાગબારા તાલુકાની રેન્જોમાં વિવિધ ફાળવેલી ગ્રાન્ટ, મનરેગા યોજનામાં મટીરીયલ પૂરું પાડનાર એજન્સી અંગે સવાલો કરી લેખિત માહિતી માંગવામાં આવી હતી. તો આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવાએ બોલાવેલી પત્રકાર પરિષદમાં માહિતી આપી.
ચાલો.
ચાલો, સ્ટાર્ટ. આજે નર્મદા જિલ્લા કલેક્ટરની અધ્યક્ષસ્થાનમાં જિલ્લા સંકલન સમિતિની બેઠક હતી. દિન 7 પહેલા મારા 5 સવાલો હતા, પણ નર્મદા જિલ્લાના વહીવટી તંત્ર એનો જવાબ નથી આપી શક્યા. કેમ કે નર્મદા વન વિભાગ, પ્રાયોજના વિભાગ અને સિંચાઈ વિભાગે કોઈ પણ જાતના ટેન્ડર વગર કરોડો રૂપિયાના કામો કરી નાખ્યા છે, એજન્સીની ચૂકવણા કરી દીધા છે અને સ્થળ પર એ કામો આજે નથી. મનરેગામાં એક એજન્સી નક્કી થઈ એનો સમય મર્યાદા પૂરો થઈ ગયો છે. ટીડીઓ અને ડીડીઓએ એ જ એજન્સીને ફરી રિન્યુ કરે છે. તો આવો તો મનરેગામાં કોઈ એવી ગાઈડલાઈન નથી અને પોતે મટીરિયલ પણ પૂરું નથી પાડ્યું. તો એમના લાગતા વળગતાઓની એજન્સીઓને આ અધિકારીઓ કરોડો રૂપિયાની લાહણી કરી રહ્યા છે. ત્યારે વન વિભાગમાં 6 વર્ષ દરમિયાન એક પણ ટેન્ડર નથી થયું, ત્યારે કોના ઈશારે આ બધું ચાલી રહ્યું છે? મનરેગામાં સમય મર્યાદા પૂરી થઈ તો કેમ નવી એજન્સી નવું ટેન્ડર નથી કરતા? એટલે આમાં અધિકારીઓની મિલીભગત હોવાના નાતે આ બધું ચાલી રહ્યું છે. સિંચાઈ વિભાગે કોઈ પણ ટેન્ડર વગર 5 કરોડ 52 લાખ રૂપિયા એમના લાગતા વળગતાઓને ચૂકવી દીધા. તો નર્મદા જિલ્લો એ અતિ પછાત જિલ્લો હોવા છતાં અધિકારીઓ જરા ગંભીર નથી, કાયમ એજન્સીઓ સાથે મળીને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો કરે છે. ત્યારે આજે જિલ્લા સંકલનમાં મને એ લોકો જવાબ પણ નથી આપી શક્યા. ત્યારે મેં ત્યાં ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી એટલે એસપી સાહેબ અને કલેક્ટર સાહેબે 7 દિવસનો સમય આપ્યો છે. અગર 7 દિવસમાં યોગ્ય નિર્ણય નહીં આપશે તો તમામ લોકોની સાથે રહીને આવનાર દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કલેક્ટર કચેરીની સામે કરીશું.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.